આજ તો ભૂલ થઈ ગયો. આજ તો ઘેર જવાનો ફોન નહીં, ઘર કઈ કોણ આવ્યો છે?
બાઈક તો ચોરી કરી લાયા હતા.
હા.
બાઈક એ માર્યું, એના 15,000 રૂપિયા આવે.
હા,
એ આપણે ખાધું પીધું ને મોજ કરી. હવે હેડો ચોરી કરી ને.
મોજ કરી. હવે હવે બીજી કરી યાર તો કોક હારું ઉઠાઈ આવા તો કે એના આખી જિંદગી જોવું જ ના પડે. શું કીધું? ના રે.
કાકા, કાકા, તો દારૂ બોલે જો.
હા, ચાલો હેલો, ચોરી કરી લઈએ.
હા, તમે આગળ ચલો. કાકા લઈએ.
બોલો લે, મોબાઈલ મારે ભત્રીજા
હા,
તો લે જલ્દી અટજે. બધે તારી નાકા ઉભો થઈ કઈ ગયા બધો કરી જલ્દી અટજે.
ઉપલે બધા તો કશું નહીં.
કોઈ નહીં રે, હેડો.
હવલદાર, કોને અંદર જ પૂરતો,
હા હા હા
અંદર જ લઈ લો, અંદર જ.
લઈ લો.
હવલદાર, પેલો નંબર આપણે આપ્યો હતો ને, ફોન કરો એમાં.
લો વાત કરો.
હલો,
હા બોલો.
હા, કોણ બોલ્યું?
તખાજી બોલું, બોલો.
હા તખાજી, તમારું કામ હતું. હું પોલીસ સ્ટેશનથી વાત કરું છું.
હા બોલો બોલો.
આપણે તમારું પેલું બાઇક લઈ ગયા હતા ને, એ બાઇક તમારું પોલીસ સ્ટેશન જમા થયું છે,
હા હા, હાલ તરત આવું હળો હું.
તો તમારે આવવું પડશે.
હા, પોલીસ સ્ટેશન હું આવું હાલ.
હા
ગમતી હમણાં પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો કે બાઇક મળી ગયું એવું,
હા હા, તે હે તે આપણે જઈએ ચાલુ પાંડે જોડે.
એટલા માટે મેં તમને ફોન કર્યો.
હા ચાલુ.
ભેગા થઈને બાઇક લઈ.
અલે મેં તારું કીધું ચાલુ પાંડે આજ દાવ જેવો કેસ નહીં કે જીત્યા જ નહીં. તમે આગળ ચલો. હા એટલે આપણે પહોંચી ગયા.
હવલદાર, ગેટ ખોલો.
બોલો સાહેબ, કયો હતો કેજો મને પેલા.
ચિયો સાહેબ?
આ બેઠા એ
આ નહીં યાર, પેલા એરા એમ કહે કે કાકો ની અંગત એક જાડુ હતું, બે જણા હતા.
કાકો તો હોય એના અંગત બીજો ચિયો હોય.
તમે ઓળખો છો એને?
ના, અમે ઓળખતા નહીં મને.
ના
નહીં ઓળખતા ને?
ના,
ના,
તમારું બાઇક મળી ગયું હોય કાકા જોડેથી.
હા તો અમારું બાઇક તો અમને મળી જશે ને?
અત્યારે નહીં મળે, જ્યારે ચોર આવશે ત્યારે તમારું બાઇક મળશે.
તું સાહેબ ગમે તે કરીને ચોર તો આપું ગોતવું પડશે ને. આપણે ક્યાં જણા આપણે પાંચ જણા તો ગોત જોવા જઈએ.
ચોરને ગોતવા માટે કોશિશ તો કરવી પડશે ને. એક હાથ તો
આપણે ચોરને ગોતવા જઈએ અને હોમાં કોઈને પૂછીએ કે બે ભાઈ જતા હતા.
જ્યારે ચોર આવશે ત્યારે કાકો છૂટશી, કાકો સિવાય છૂટવાના નથી.
તો ગોતવા જઈએ સાહેબ આપણે.
તો ચલો, કાકો અંદર છો બેઠા જેલમાં.
લેડો હવ આપણે એમ ગોતી લેવું.
ચલો હવલદાર. હવલદાર, આપણે ચારમ રીતે કેવું ઓળખવાના છે નહીં,
હા
ના,
એના કરતા લઈ લો કાકાને બહાર કાઢો, આપણે અંગાત લઈ લો.
હા લઈ લો, વાત સાચી છે તમારી.
એના સિવાય બીજું કોણ ઓળખે આપણામાંથી?
એય!
હા, તમે આગળ ચલો.
હેટ!
આરે એકલો ઓળખો ને
હવાલદાર વાગતા આવજો.
હા, એ ઓળખો.
કાકા તો જોઈ નહીં જાય, વાગતા હોય. ચલો, છૂટો મૂકી દો કાકા ના હવે.
સાહેબ, ગમે તે સાહેબ ચોરનો ગોતવાનો હો સાહેબ.
કાકો જોઈ નહીં જાય હવે.
સાહેબ, આટલામાં તો એ દેખાતા નહીં.
સાહેબ, પિલ્લા રે, પિલ્લા
તો
પેલા બેઠા એ જ છે.
રે.
આ કાકા, પેલા બાઈક લઈ જાય આપણે.
પોલીસ વાળા હંગા જતો.
કેમ આપણને બાઈક?
ઓ કાકા, ઉભા રહો.
ઓય હોલે
હા, તમે આગળ.
બાઈક તો ચોરી ગયો લે,
કોણ લે, કોણ લે ભત્રીજા રે,
બાઈક કેમ ચોરી ગયા તમે?
કોણ લે?
કાકા, આર્યા જ છે ને, આર્યા જ છે.
આ તો પેલા કાકો લાગી લે, આ તો પેલા કાકો લાગી લે. બાઈક આલ્યું રે કાકો.
બાઈક ચોરી જાય લે, બાઈક કેમ ચોરી ગયા તમે?
હવાલદાર, લઈ લો બે બે જેલમાં, ત્રણે ત્રણ જેલમાં લઈ લો.
અરે મારશો ને લ્યા.
જેલમાં લઈ લો.
લઈ લો જેલમાં.
જેલમાં એનું કરે
સાહેબ, આ ચોરી
ઉભા રહો,
સાહેબ,
જાય, બાઈક ચોરી જાય સાહેબ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
જેલમાં એનું કરે પણ સાહેબ વાત કરો તમે, બીજી વાતો કર્યા કર.
ઉભા રહો, ઉભા રહો. આ અરે પારે ચોરી કરીને આયેલા છે. આ થેલામાં કોક લાગે છે.
અરે લુકડાઈ કાકા.
અરે યાર સાહેબ, આ તો રૂખડો આવી લ્યા યાર.
હવાલદાર, લઈ લો.
થોડું તમારે ફેંકવાનું શું આવે બધું?
આ ઠેલો લઈ લો, ઠેલો લઈ લો, ઠેલો લઈ લો હવાલદાર. હીરો
તમારે તો લેવા ના આવે યાર સાહેબ,
એ આ તમારું કરવું ઠેલો.
ચોરી કરી છે તમે, ચોરી કરી જાઓ.
હા, તમે આગળ.
તમારે તો લેવા ના પણ સાહેબ ઠેલો.
ઓ કાકા, ઠેલો આપી દો ને.
લે, ઠેલો લઈ.
લઈ લો.
આ ચોરી કરી છે.
ચલો ચલો, બે બે અંદર જેલ
અંદર તો 5 લાખ રૂપિયા લે.
હા
પૈસા
સાહેબ, 5 લાખ રૂપિયા
સાહેબ, આ 5 લાખ રૂપિયા બાબા
પૈસા અંદર.
લઈ લો, લઈ લો, બધું અંદર લઈ લો.
લઈ લો.
લેડો.
ચોક મોટા પાયે ચોરી કરી મારો ભાઈ ટાઈમ.
ચોરી કરી છે, ચોરી કરી છે. અરે જેલમાં ગાળો
હવાલદાર, ગેટ ખોલો.
હા.
બધો સાહેબ, જેલમાં ગાળ દો. ચોરતા નહીં સાહેબ.
જેલમાં જ છે રહ્યા હવે.
5 વર્ષની સજા આપજો સાહેબ અમને, અને અમને અમારું બાઈક આપો સાહેબ.
કાકા, તમે બેજો સાઈડમાં લે કોળા. સાચું બોલો, આ બાઈક ક્યાંથી લીધું તમે?
આ બાઈક તો પેલી બાજુ પડી છે, લીધી.
એટલે ચાવી અંદર હતી?
ના ના.
ના ના, આ ભત્રીજા ડાયરેક્ટ જ ગાડી દઉં.
અલે સાહેબ, તમે આગળ માં કાકા જો જૂઠું બોલી. હા, તમે આગળ.
જૂઠું બોલો સાહેબ?
સાહેબ, એમને ડાયરેક્ટ કાઢ્યું, મને તો આવડતું નતું સાહેબ.
મને તો સાહેબ આવડતું, હું તો અભણ મોણ આવું.
સારું કહેવાય, તમે ડાયરેક્ટ બાઈક કરતા આવડે.
મારા કાકા ને એમ તો ચોરીનો.
આ ભત્રીજી તો અમારે ચોર મોણ ચોર.
હા, તમે આગળ.
ચલો બેસી જાઓ હાલ. હું રિમોટ લેવાનો છે. અને આ ઠેલા શું છે?
રામ સાહેબ, ખબર નહીં, રસ્તા પર પડે તો.
રસ્તા ઉપર પડ્યો. હવાલદાર, ચેક કરો. તારું ઠેલ્યું બિલ્યું જ નહીં ને અંદર?
ના સાહેબ, પૈસા ભરેલા,
ના ના સાહેબ, અમે વેપારી નહીં હો, વેપારી નહીં અમે.
પૈસા જ છે.
પૈસા જ છે.
તો તમે બીજે ચોક ચોરી કરીને આવેલા છે તમારો.
કોને સાહેબ, અમે આટલા આવતા હતા.
ચિકન પડે તો અમે ભત્રીજા લઈ લીધો.
ના ના, પણ તમારો રિમોટ જ છે. હવે બેસી જતો તો કાં તમારો 5 મિનિટમાં રિમોટ ચાલુ. કાકા, હવાલદાર, કોઈ બાઈક આપી દો. કાકા, છોડ દો. લો ચાવી.
લો કાકા, તમારે ચાવી.
સાહેબ,
Thank you સાહેબ.
હા.
હા હવાલદાર, તમે ચો.
આ ખાલી કરી દો કે તમારા બાઈક આ પડ્યું.
હા
હા કરો કાકા, તમે ઉતારતો જવું આગળ.
હા, લેડો તા. હા, રિમોટ આવ્યો તમારો. વાહ.
પહેલા તો એમ કરો, ભત્રીજાને ધોવો.
હા ભત્રીજા, મારી મારી તોડી નાખજો લુખાઓ.
વાગે સાહેબ.
સાહેબ, બેહો દ્યો.
સાહેબ,
સાહેબ, મારજો, મારજો, સાહેબ, બેહો દો, ભત્રીજા બહુ મારજો નહીં.
હવે હવે કાકાનો વારો લો.
ઓ સાહેબ આગળ, ઓ સાહેબ આગળ, સાહેબ આગળ,
ચોરી કરતી વખતે તો અત્યારે પોલીસ સ્ટેશનમાં જબર
સાહેબ, ઓ સાહેબ, મારા
વળગાડો. હવે બસ બસ બસ, હવે બસ. બેહી જો, બેહી જો કાકાજી.
બે હોય બે.
અલે સાહેબ, ઉભો રહે પેલે માર.
આજે વન તમારા માટે સજા.
હા, મારી મારી ડેટા તોડી નાખ્યા.
આજે વન માટે.
ચાલો જોડ્યો સાહેબ. દવા હાલો.
કશું જ નહીં, એકડ મચ્છરે કરશે, બધું કરશે.
જમવાનું વાગ્યો.
બધું હોય કણ.
હુક્કી રોટલી.
બનાવો તો મને ભૂખ લાગી તાર.
હુક્કી રોટલી અને પોણી વાળી દાળ, બીજું કોઈ નહીં.
પાણી વાળી દાળ.
પેલા દવા કરો, આમ કરો, પછી બીજી વાત કરો સાહેબ.
વાહ જીજે 2.